ખેડા ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા આયોજિત સરપંચ શ્રી પરિસંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ખેડા ટાઉન પીઆઈ દ્વારા સાયબર અવેરનેસ, ઓનલાઈન છેતરપિંડી સાવચેતી વિશે માર્ગદર્શન આપ્યું. ટ્રાફિક અવેરનેસ, માર્ગ સલામતી, અકસ્માત નિવારણ, સી ટીમની શું કામગીરી હોય છે, નવા કાયદાની તાલીમ, બીએનએસએસ, બીએનએસએસ, બીએસએ જેવા મુખ્ય મુદ્દાઓ, ગ્રામ્ય કક્ષાએ સીસીટીવી સ્થાપન માર્ગદર્શન, મેન્ટર કાર્યક્રમ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ, ત્રણ વાત તમારી, ત્રણ વાત તમારી પરસ્પર ચર્ચા, આપદા વ્યવસ્થા, ડ્રગ્સ નિવારણ જેવા અનેક મુદ્દા સાથે ખેડા ટાઉન પીઆઈ દ્વારા તાલુકાના સરપંચો સાથે ચર્ચા કરવામાં આવી. ત્યારબાદ સરપંચો દ્વારા ગામમાં પડી રહેલ મુશ્કેલીઓ જણાવવામાં આવી, જેમાં વાસણા બુઝર્ગના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું કે ખેડા ટાઉન પોલીસ દ્વારા સારામાં સારો સહકાર આપવામાં આવે છે, પરંતુ રઢુ ગામના સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી કે શાળામાં વ્યસન મુક્તિનો કાર્યક્રમ કરવામાં આવે. કાજીપુરાના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું કે પ્રાઇવેટ કંપનીઓમાં કામ કરતા પરપ્રાંતિય માણસો રાત્રિ દરમિયાન કોઈપણ સમયે અવરજવર ચાલુ રહે છે, ત્યાંનું ધ્યાન દોર્યું હતું. જેસવાપુરાના સરપંચ દ્વારા ગામોના માણસોને પડી રહેલ તકલીફ, જેસવાપુરામાં જવા માટે મેઇન હાઈવેથી કોઈ કટ આપ્યો ન હોવાથી ગ્રામજનો રોંગ સાઈડ જવા મજબૂર બને છે. ચલિન્દ્રા ગામના સરપંચ દ્વારા જણાવવામાં આવ્યું, રાત્રિના સમયે ચોરીનો ભય રહે છે. ધંઠાલના સરપંચ જણાવ્યું, ગ્રામજનોને ધંઠાલ બસ સ્ટેન્ડથી વડાલા ગોવિંદપુરા વળાંકમાં મૂકી રાખેલા ભારે વાહનો રોંગ સાઈડમાં હોવાથી અને રોડ ઉપર જ ઉકરડા નાખતા હોવાથી અકસ્માત થતા રહે છે.